આજરોજ ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાનો જન્મદિવસ છે. એ નિમિત્તે છોટુભાઈ વસાવાનો આખો પરિવાર એક મંચ પર આવ્યો છે અને છોટુભાઈ વસાવાને બીટીપી પાર્ટીના, ભારત ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવ્યો છે. આપણે દિલીપભાઈને પૂછીશું. દિલીપભાઈ, આજરોજ છોટુભાઈ વસાવાને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે બીટીપી પાર્ટીના, શું કહેશો?
પહેલા મીડિયાના માધ્યમથી જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. આજે ઐતિહાસિક દિવસ છે. આજે આ દેશના, આ સદીના આધુનિક બિરસા દાદા જ્યારે અમારી વચ્ચે છે, છોટુભાઈ વસાવા સાહેબ અને દેશના ગરીબોના અને આદિવાસીઓના મસીહા ગણાતા એવા છોટુભાઈ વસાવા સાહેબને આજે એસી વર્ષ પૂરા થયા છે, ત્યારે પ્રકૃતિ એમના જીવનને ખૂબ અને એનું જીવન ખૂબ આગળ વધે એવું સમગ્ર લોકો દેશ દ્વારા અને અમારા પરિવાર દ્વારા એમને અમારું જીવન અર્પણ કરી દઈએ કે ભાઈ અમારી ઉંમર એમને લાગી જાય. આજે આ દેશ અને આદિવાસી સમાજને એમની જે વિચારધારા છે એ વિચારધારાની જરૂર છે. આજે તમે જુઓ, આજે અહીંયા હજારો સંખ્યામાં આદિવાસી ને દેશમાંથી અલગ અલગ કોમના લોકો જ્યારે એમને એમના જન્મ દિવસે એમને અભિનંદન આપ્યા આપવા આવ્યા છે, ત્યારે આજે જ્યારે BTP party અમારી હતી, એ બીટીપીના પૂર્વ ધારા પૂર્વ જે અધ્યક્ષ હતા અમારા મહેશભાઈ વસાવા સાહેબ અને રાજસ્થાનના કાર્યકારિણી પ્રમુખ અમારા બીટીપીના વેલારામ ગોગરાજી, આજે આ એમના એસીમાં વર્ષમાં જ્યારે એમનું પૂર્ણ થાય અને એક્યાસી વર્ષમાં જ્યારે એમને પ્રવેશ છે, ત્યારે આજે એમને જાહેરાત કરવામાં આવી છે કે બીટીપી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હવે પછી અમારા આદિવાસીઓના મસીહા અને ગરીબોના મસીહા એ છોટુભાઈ વસાવા સાહેબ રહેશે. આજે અમને આખા સમાજ અને દેશને ખૂબ આનંદ છે. એમને આ પ્રકૃતિ ખૂબ લાંબુ જીવન આપે એવું અમે અને આ સમગ્ર જે લોકો અહીંયા નથી આવ્યા એમને પણ આ સંદેશ જાય અને એ પણ સાહેબ માટે દુઆ માંગે, પ્રકૃતિને પ્રાર્થના કરે કે એમનું જીવન ખૂબ લાંબુ થાય અને એમના જે વિચારો છે આ સમાજને મળતા રહે, આ દેશને મળતા રહે એવી અમે આ પ્રકૃતિને પ્રાર્થના કરીશું.
દિલીપભાઈ, આપ બાપ પાર્ટીમાં જોડાયેલા હતા, હવે chhotubhaivasava btp પાર્ટીમાં જોડાયા છો, તો શું કહેશો, તમે પણ બીટીપી પાર્ટીમાં જોડાવાના છો કે બાપ પાર્ટી સાથે રહેવાના છો?
એ આવનારા સમયમાં અમે ડિસિઝન લઈશું. એ આગળ જે કાંઈ નિર્ણય આવે એ પછી અમે વિચારીને બધું આગળ કરીશું.
તો આ હતા દિલીપભાઈ વસાવા, છોટુભાઈ વસાવાના પુત્ર છે અને એ કહી રહ્યા છે કે આગળના દિવસોમાં જે btp party છે એની સાથે જોડાવાના જ કે તે નક્કી કરશે. આપણી સાથે એક યુવાન છે, આપણે પૂછીશું કે રજનીભાઈ, જે પૂર્વ ધારાસભ્ય chhotuvasava BTP party રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે, યુવાનોનું સ્થાન, યુવાનો સ્ટેન્ડ કેવો રહેશે છોટુભાઈ વસાવા સાથે?
હા, જ્યારે આજે મીડિયાના માધ્યમથી હું પહેલા તો છોટુભાઈ વસાવા દાદાને એમને જન્મદિવસની શુભકામના નિમિત્તે ખાસ એમને આજે જે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના જે અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે ત્યારે યુવાનો અને સમાજમાં એક નવી ઉમ્મીદ જાગી છે કે લડતની શરૂઆત જ્યારે મજબૂતાઈથી જ્યારે ઓગણીસો બાણું ત્રાણુંમાં પણ જ્યારે સમાજને અને લડતને જરૂર હતી ત્યારે છોટુ દાદા એકલા હાથે એમને લડત શરૂ કરી હતી. આજે જ્યારે આપણી પાસે સગવડ છે, આટલી મોટી સેના છે, આ યુવાનો જાગૃત છે, સમાજ આટલો આગળ છે, ત્યારે છોટુ દાદાને ફરી એકવાર રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાથી સમાજમાં અને યુવાનોમાં નવી એક ઉમ્મીદ જાગી છે અને લડતને વધુમાં વધુ મજબૂત બનાવવા માટે આ ફેસલા માટે અમે આ ફેસલાને અમે સમર્થન આપીએ છીએ.
તો યુવા આગેવાનનું કહેવું છે કે જે યુવાનો છે એમાં નવી ઉમ્મીદ જાગે છે, છોટુભાઈ વસાવા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે, એમાં કેટલાક યુવાનો એમની સાથે જોડાય છે. આપણી સાથે બીજા એક આગેવાન છે, એમની સાથે વાત કરીશું. નરેન્દ્રભાઈ, એક આગેવાન તરીકે શું કહેશો, છોટુભાઈ વસાવાને બીટીપી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા બનાવવામાં આવ્યા છે, એના માટે શું કહેશો?
રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા માટે સાહેબે જે કર્યું છે તે બરાબર કર્યું છે. આદિવાસી મસીહા છે, દલિતોના મસીહા છે, માઇનોરિટી, એસસી, એસટી, ઓબીસી માટે સાહેબે જે કામ કર્યું છે એ આખા દેશમાં, આખી દુનિયામાં એવા વ્યક્તિ મળી શકવાના ચાન્સ નથી. એટલે આદિવાસી મસીહા તરીકે એમનું નામ તો એક રોશન છે જ, પણ રાષ્ટ્રીય બીટીપીના અધ્યક્ષ બનાવ્યા એ બાબતમાં સાહેબના ખૂબ ખૂબ અભિનંદન. અને હવે અમારી પાર્ટી બહુ મજબૂતાઈથી આગળ ચાલશે એવું લાગે છે અને સો ટકા હવે કંઈક અમે કંઈક પરિવર્તન લાવીશું ઘણું બધું.
તો આજે આજરોજ પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાનો એસીમો જન્મદિવસ છે. હજારોની સંખ્યામાં લોકો શુભેચ્છા પાઠવવા આવી રહ્યા છે. તેમજ આજરોજ છોટુભાઈ વસાવાને બીટીપી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ બનાવવામાં આવ્યા છે અને એમની સાથે કેટલાક લોકો જોડાયા છે. આપણી સાથે એક બીજા આગેવાન છે, એમને પૂછીશું. અંબાલાલભાઈ, ઉભા થાઓ. આજરોજ છોટુભાઈ વસાવાને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે બીટીપી પાર્ટીના, શું કહેશો તમે? વર્ષોથી એમની સાથે છો અને આ સફરમાં હવે કેવી રીતે સાથે રહેશો?
છેલ્લા ઘણા સમયથી વિરોધ પક્ષમાં જે ગણિત બેસી ગયું હતું કે ભાઈ હવે તો અમે અમે જ અહીંયા આ છોટુભાઈ વસાવાનું સામ્રાજ્ય પૂરું થઈ ગયું છે, અને હવે અમે લોકો જ સત્તામાં રહેવાના છીએ. હવે એ લોકોનું ગણિત જે ખરું હવે ઊંધું પડી ગયું બધું અને ટોટલી ફેલ થઈ ગયું. છોટુભાઈ જેવા સક્ષમ નેતા એ ક્યારેય હાર માને એવા નથી અને હાર માને પણ નથી. આજે ધારાસભ્ય ભલે નથી, પણ ધારાસભ્ય કરતાં પણ એમનું કદ આજે ઊંચું છે. રાષ્ટ્રીય લેવલના નેતા છે. જ્યારે શરદ યાદવ જેવા નેતા પણ જ્યારે એમનું નામ લેતા હોય, દેશ અને દુનિયામાં જ્યારે વાત કરતા હોય એમના કોઈ પણ સંમેલનમાં છોટુભાઈનું, તો છોટુભાઈ એવી એક તાકાત છે આજે સંગઠનમાં કે એ તાકાતના કારણે આજે એમને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા આવ્યા છે. અને પરિવારમાં જે અમારે જે અંદરો અંદર જે થોડીક ગેરસમજ ઊભી થઈ હતી, એ ગેરસમજ પણ આજે દૂર થઈ ગઈ છે અને એના કારણે આજે બધા ભાઈઓ, પરિવાર, સમાજ બધો એક થઈ ગયો છે. જે વિખૂટા પડેલા છેલ્લા બે વર્ષથી એ વિખૂટો પડેલો સમાજ માળો વિખેરાઈ ગયેલો એ બધો પાછો ભેગો થયો છે. એટલે આવનાર સમય ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકા માટે તો ખરો જ, પણ સમગ્ર આદિવાસી પટ્ટા માટે પણ આ છોટુભાઈનું જે નેતૃત્વ છે એ કામ કરશે અને આવનાર દિવસોમાં ભાજપના સુપડા સફાઈ થઈ જશે, નક્કી છે સમગ્ર ટ્રાઇબલ એરિયામાંથી. કેમ કે છોટુભાઈ વસાવા છેલ્લા ઘણા વર્ષોથી આજે સાહીઠ વર્ષથી લડત લડી રહ્યા છે ટ્રાઇબલ માટે, તો આવી લડત તો કોઈ લડ્યું નથી. અને બિરસા દાદાનું એમને આજે એમને સન્માન, એમનું નામ, ઉપનામ આપવામાં આવ્યું છે, પણ બિરસા દાદાની સમકક્ષ તો એના કરતા બિરસા દાદા ભલે આપણે આ કમ્પેરિઝન ના થાય, પણ એમની જે કામગીરી છે એ અનેક જે આજ દિન સુધીના જે આદિવાસી નેતાઓ જે જે અમારા જે પૂર્વજો હતા એના કરતા તો એક સારી કામગીરી એમણે કરેલી છે અને તટસ્થ નેતા તરીકે આજે ટ્રાઇબલમાં છે અને ક્યારેય એમણે પક્ષ પલટો કર્યો નથી. અમે જ્યારે ઓગણીસો ને સત્તાણુંમાં જ્યારે અપક્ષ તરીકે જ્યારે લોકસભા લડ્યા હતા ત્યારે બાર હજાર મતથી અમે હાર્યા હતા, બરાબર. તો તે વખતે ભાજપને ફફડાટ પેસી ગયો હતો અને ત્યારે એમણે આ સીમાંકન કરીને અને માંગરોળને અલગ કર્યું હતું. તો હવે ગમે એટલા સીમાંકનો, અત્યારે નવા સીમાંકનો આવશે, ગમે એટલા સીમાંકનો કરી લેશે, પણ ટ્રાઇબલમાં ફક્ત ને ફક્ત છોટુભાઈ વસાવાનું નેતૃત્વ જ ચાલવાનું છે. કારણ કે એમના સિવાય આદિવાસીઓના હક અને અધિકારની જે લડતની જે વાત છે, શોષિત પીડિતોની જે વાત છે, એમના સિવાય કોઈ વાત કરતું નથી. અને હવે ટ્રાઇબલમાં જે અમારા જે btp party જે મહેશભાઈ જે સંચાલન કરતા હતા, મહેશભાઈ બી સારું સંચાલન કર્યું છે, આપણે એમાં બે મત નથી. એમના સમયમાં બી બીટીપીએ સારી એવી સીટો મેળવી છે, સારું એવું સંગઠન જામ્યું હતું સમગ્ર દેશમાં, ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર, ટ્રાઇબલ એરિયા, રાજસ્થાનની બોર્ડરમાં, મધ્યપ્રદેશની બોર્ડરમાં, સમગ્ર દેશમાં ટ્રાઇબલ એરિયામાં ટ્રાઇબલ પટ્ટીમાં અમારું સંગઠન બીટીપીનું સારું જામ્યું હતું. પણ કોઈ કારણોસર સંગઠનમાં ક્યાંક ખામી આવે, સંગઠનમાં એવું છે ક્યારેક પારિવારિક વિખવાદ, સામાજિક વિખવાદ, પાર્ટીઓનો વિખવાદ, બરાબર, આવું બધું આવતું જ હોય છે ને. અને રાજકારણમાં દર પાંચ વર્ષે રાજનીતિ બદલાતી હોય છે, તો આ બદલાતી રાજનીતિનો એક ભાગરૂપે અમે જે ભોગ બન્યા હતા, હવે પણ અમે હવે હવે અમે સંભાળી લઈશું અને આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ તથા વિધાનસભાની ચૂંટણીમાં છોટુભાઈ વસાવાનું વર્ચસ્વ કાયમ માટે જે ઓગણીસો ત્રાણુંમાં હતું એના કરતાં પણ સારું વર્ચસ્વ ઊભું થશે અને અમે આશા રાખીએ છીએ કે છોટુભાઈના નેતૃત્વમાં બધા આખો સમગ્ર ગુજરાતમાં ટ્રાઇબલ એરિયા એક થાય અને આવનાર દરેક તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાંથી દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં બીટીપીના ગઠબંધનથી અથવા તો બીટીપી સ્વતંત્ર રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો બને એવી અમને આશા છે. અને અમે આદિવાસી પટ્ટામાં ખાસ કરીને ખાસ ધ્યાન આપીશું અને આવનાર ચૂંટણીઓમાં એક થઈને બધું ભાજપના સુપડા સાફ કરીશું અને આપ પાર્ટીનું તો નામો નિશાન અમે નહીં રહેવા દઈએ, એ નક્કી છે. જય આદિવાસી, જય સંવિધાન.
તો આજરોજ છોટુભાઈ વસાવાના જન્મદિવસ નિમિત્તે પૂર્વ કાર્યકારી અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા છોટુભાઈ વસાવાને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે. તો આજરોજ બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે છોટુભાઈ વસાવાની જે જાહેરાત કરવામાં આવી છે એમાં કેટલાક લોકો એમની સાથે જોડાયા છે. યુવા વર્ગ પણ છોટુભાઈ વસાવા સાથે જોડાયો છે. એમાં મહેશભાઈ વસાવા દ્વારા પણ ટેકો કરવામાં આવ્યો છે. સલાઉદ્દીન મલેક, ભરૂચ સમાચાર, ઝઘડિયા.